આ ચશ્મામાં તો અત્યારે તો આ ફૂલ એવા બ્લેક છે ને એવું લાગે મોતીઓ ન ઉતરાય હોય. જો અત્યારે આમ એચડી દેખાય, ફૂલે ફૂલ આમ એચડી ક્વોલિટીમાં દેખાય બધું. આવી ગયું આ જાનવર છે ને, આ નાનું એવું ગાંડું થઈ ગયું.
જીવનમાં જે મળે એને સ્વીકારીને આગળ વધવું જોઈએ.
સ્વીકારીને સ્વીકારી સ્વીકારી.
ચાલ, આજનો મારો સુવિચાર પૂરો થઈ ગયો.
હેલો નમસ્કાર, જય Balaji, welcome to my YouTube. અત્યારે સવારના વાગ્યા છે સાડા સાત અને આ ભાઈ જો ભાખરી થઈ ગઈ છે. હાલો તો ભાખરી ખાઈ લઈ, નાસ્તો વાસ્તો કરી લઈ. આપણે ક્યાં ગયા? અહીંયા જો હજી શું ને લોટ કાઢો તો અહીંયા ભાખરી થઈ ગઈ.
તારું ટિફિન નહીં કરવું?
એવું
આઠ વાગશે કે નહીં? નથી નથી થયું.
હા, તો એ જોડે મારું ટિફિન કરે અને હું અહીંયા નાસ્તો વાસ્તો કરી લઉં. અત્યારે જો રાતના પોણા સાત વાગી ગયા છે અને આ બાજુ ઓફિસેથી ઘરે આવ્યો અને જો તમને એક વસ્તુ બતાવું. હવે અહીંયા જો, અહીંયા આ તો ઓલો પેલાનો ખજૂર હતો એ પડ્યો છે અહીંયા, અને એની નીચે અમુક ઠળિયા કાઢેલા છે ને ખજૂરનું પડ્યું છે. આ એક તો ઉચકતુંય નથી, છરીથી આમ લેવું જોઈએ, કાથે નહીં થાય. હા જો આ ખજૂર બે દી પહેલાં આ વ્લોગમાં બતાવતો હતો, થોડાક ઠળિયા એને કાઢ્યા હતા, થોડાક ઠળિયા મેં કાઢ્યા હતા. એવડો ખજૂર અહીંયા એમનેમ પડ્યો. અને આમાં જો આમાં હજી એવા બે એક પેકેટ સુધી કર્યું હતું, બે પેકેટ હજી એમનેમ પડ્યા છે. તો ભાઈ બે દી પહેલાંનો કરી નાખ્યો મેં, એ એક પેકેટ પૂરું કર્યું એ હતી, પછી કોઈ ખજૂરમાં હાથ જ નથી ડાળ્યો, એમનેમ હજી પડ્યું. એટલે ખજૂર પાક બનવાનું બધું એમનેમ એમને કરી ન નખાય અહીંયા ઘરે નવરા હોય તો.
એ નવરી ભાઈ, હું આમ જોજે આ કામ
એ એક દી સાઈડમાં મૂકીને આ કરી નાખાય.
સાઈડ ન મૂકે, બે દિવસે લીધું નથી.
ઓલીને કહેવાય કરી નાખે. અમે સવારે કોલેજ એનો જે નવરી જ હોય.
કાંઈ નવરી ન હોય, કોલેજ ગઈ બાર વાગે તો આવી.
હા તો આવી જે ખાય કે નહીં થાય હવે?
આજ હાલ આપણે બે બે.
ઓકે, આવી જાવ હવે એકાદું પેકેટ આવી જાય કરી નાખી, પછી પાછું બે દી પછી એક પેકેટ કરી નાખી, એટલે શિયાળો પતશે ને ત્યાં ખજૂર પાક થઈ જાય એવું લાગે છે હવે.
શું કરવા?
જો અહીંયા કારણ કે આ એમનેમ એમનેમ બે પેકેટ પડ્યા ખજૂર પાક.
તો આજ ગામમાં ન જવું ને તારા ઠળિયા કાઢી નાખવા.
તો થાય એમાં તો આવી રહ્યો, આ એમનેમ કાઢેલા એમનેમ પડ્યા છે. હવે એ ખજૂરે સુકાઈ ગયો હશે હવે.
ન હુકાય, પાણી નહીં.
જોઈએ હવે કેદી થાય છે ખજૂર પાક, કાં પછી હવે બીજું કઈ ઓલો પાક તો ત્યારે ને ત્યારે થઈ ગયો. ખજૂર પાક, ખજૂર આવ્યો ને ઠળિયા કાઢવાના તે પહેલા પછી પાક કરવાનો હતો, પછી ડાયરેક્ટ થઈ ગયો એમ.
તારે નવરાઈ હોય તે થાય ને.
મારે હું ક્યાં ખાવા નવરો જ છું, બનાવી દે એટલે હમણાં ખાવા માંડું.
હેરી બનાવી દીધો, ડબ્બો ભર્યો.
શું પાક હું હે ખજૂર પાક કહું.
પાક?
આ ખજૂર છે, ખજૂર ખવાય.
આ રહ્યો, આ તો જો આ તો કેદુનો પડ્યો હે.
તો એ ખાઈ જાય પેલા જો હોય.
ઓલો જ છે. એ ખાવાનો ઓલો ખજૂર પાક ખાટું લીધો હોય સ્પેશિયલ.
આ કડવો લાગતો છે, કડવો લાગે.
જો કાલે ઓલા વેફર અને કુરકુરિયાન પડીકા એમના પડ્યા, કારણ કે કાલે એક રીલ બનાવી હતી. રીલ તો આવી ગઈ છે, ન જોઈ હોય તો જોતા આવજો. આમાં શું કે શોર્ટ્સમાં મૂકેલી છે અને ઇન્સ્ટાગ્રામમાં રીલમાં મૂકેલી છે, અને કેવી લાગી કહેજો. જોઈ વિચાર્યું છે એવા બનાવવાના થોડા ઘણા માં નવરા નવરા એવી રીતના બનાવવાનું. હવે જોઈએ હવે બને છે કે નહીં. બાકી મારા મિની બ્લોગ તો બને જ છે, એવડા કોક કોક દી કોક કોક દી આવી રીતના આવા વિડીયો વચ્ચે વચ્ચે મૂકવા છે. હાલો તો અત્યારે જો આ એમનું પડ્યું હોય તો આ હવે બે હું ખાઈ જાઉં. જો અત્યારે હવે ખજૂર પાક તો થતા થાહે. અત્યારે છાનમુનો અહીંયા નિરાંતે બેઠો હતો, ત્યાં બાજુમાં થોડુંક એક પ્રાણી આવીને બેસી ગયું. જો આ નાનું આ કંઈક અહીંયા કઈનું ઘાસ માંગે છે, પણ મારી પાસે હે નહીં, હવે લેવા જવું જોઈએ.
ઘાસ નથી માંગતી, ચશ્મા માંગુ.
હાથ પગ વગરનું છે કે તો
એટલે ને હાથ પગ જો મોઢું ઢાંકી દીધું એને. અત્યારે આને હેને શેના ચશ્મા?
ચશ્મા માંગુ હું. કાલ જવાનું હોય ને એટલે ચશ્મા દે તારા એમ પ્રવાસમાં.
ક્યાં જવાનું? ક્યાં પ્રવાસમાં?
Polo forest.
હા તો જો ઓલીના જો અહીંયા પડ્યા. દાદાના લઈ લેજો. દાદાના દાદા આપો તાને ચશ્મા.
ઈ નહીં, તારા ઓલા કાળા
ક્યાં? હું પહેરતો જ નથી ચશ્મા, મારે તો આ જ હોય.
પહેરો
મને કાળા પહેરવું તો આમાં મને કઈ દેખાય નહીં.
તેને.
ઓમે કાળા પહેરવું ને તો આના લઈ જાજો. આ એરિયા આવડા ચશ્મા કાઢ લે.
ઈ નહીં, મને લેવા જાવું પૌવા પૌવા પૌવા.
પૈસા તો લાય પડી જાય. શું લેવા મેગી લેવા. ઈ તો લે.
મેગી નહીં, પૌવા લેવા.
તે પવન શું કરવાની? આ તારે બનાવી દેવાનું બધે નાસ્તો.
ના, હવે અત્યારે ખાવા નહીં જોઈએ.
ક્યાં જવાનું પિકનિક?
અટાણે શું ખાવાનું?
હે ક્યાં અત્યારે?
ક્યાં જવાનું હે પિકનિકમાં?
પોલો ફોરેસ્ટ બદલી ખરી.
પોલો ફોરેસ્ટ તે અહીંથી અમદાવાદ, પછી અમદાવાદથી
હા, તું ગયો તો ન્યા. હા, ક્યાંય નહીં, ન્યા જ, ડાયરેક્ટ ન્યા જ
અમદાવાદ સુધીના કેટલી
ડાયરેક્ટ ત્યાં આવી છે. બસ હશે ને હોમ તો અહીં કે
કાવેરીમાં.
ટિકિટ કેટલી?
અમે ગયા હતા વર્ષ દિવસ પહેલા, અમે ઓફિસે જ ગયા હતા બધા પોલો ફોરેસ્ટ.
શું ટિકિટ? ટિકિટ નથી ખબર, ટૂર ફી ખબર.
અહીંથી અમદાવાદ ગયા, ત્યાંથી ભાઈ અમદાવાદથી બસ બીજી
ટિકિટ નું તો અલગ હોય ને.
તો ભરવાના કેટલા
હતી ત્યાં પોલો ફોરેસ્ટની સ્પેશિયલ. ત્યાં તો અત્યારે વરસાદી વાતાવરણ હતું, મજા આવી ગઈ ફૂલે ફૂલ.
બોલે અમારે તો ફી માં આવી જાય.
છે?
અત્યારે ન જવાય, વરસાદનું હોય ને ત્યારે જવાનું હોય પોલો ફોરેસ્ટમાં.
અમને અત્યારે કર્યો તો હું કરું?
અત્યારે ન જવાય, તું ન જાતી, ના પાડતી.
અને ચોવીસો ફી ભરી, નાની ક્યાં દે?
ત્યાંથી તો પાછું ચોવીસો રૂપિયા
હા,
કેટલી ભરી ફી?
એટલી બધી ન હોય. હવે અમે
કેટલી ભરી?
સાચી ને.
બધા ગયા હતા પંદરસો પંદરસો માં ત્યાં પહોંચી ગયા આરામથી.
પણ તું રિસોર્ટમાં ગયો તો ને રિસોર્ટમાં રહ્યો તો
રિસોર્ટ ત્યાં ન હોય, ત્યાં ટેન્ટ ને એવું જ હોય.
એ અમને નથી ખબર, અમને એટલું
એ રિસોર્ટ કેવા પૂરતા ખાલી કે રિસોર્ટ કેટલા દીનું હોય? અને
બે દી
કેદી આજે જવાનું? કાલે
કાલ પરમ દી બે દી.
કેટલા પૈસા પૈસા કેટલા ભર્યા?
કાલે સવારમાં જવાનું.
હા, ચોવીસો.
ઓહો, તો આ છોકરી ભારે પડી જાય.
તો બે દીના હે એટલે બરોબર હે. આમ તો બે દીના હે એટલે બરોબર હે.
હે,
બારસો બારસો એક એક દીના કેટલા દિન જમવાનું બધું એના ઉપર
બધે એના ઉપર. હા, એ તો
તો બરોબર છે, બાકી મોંઘું પડે.
હા, પચીસ રૂપિયાનું તો ખાય.
આને જોને આવડિયા બાર હજાર કેટલા બાર હજાર ભર્યા હતા ને?
તું મને
કેટલા ભર્યા હતા?
ઈ
હે બાર હજાર ભરીને આમ મનાલી જઈએ. મનાલી અહીંયા હું કોઈ દી અહીંયા હું કે ગુજરાતની બહાર નથી ગયો, અને કોઈ દી મારા પ્રવાસમાંય હું બે એક વાર જ ગયો હોય.
બાર હજાર કોઈ ભર્યા હોય, ભર્યા કઈ બાર હે?
એક વાર કચ્છનો કાંઈક થયો તો ત્યારે ગયો તો, ને એક વાર નર્મદાનો થયો તો ને ત્યારે ગયો તો. ત્યારે કંઈક સાડા પાંચસો છસો સાતસો રૂપિયા ફી હતી, અને આ
જો અહીંયા જોઈ લો બધું એ લેવાનું છે.
અને આપણે હેને એક એક દી ને
બાર હજાર ભરી.
જઈ આવતા હોય બધે.
ક્યાં જઈ આવતા હોય?
તો અહીં ખબર હોય.
ક્યાંય નથી ગયો.
હા, એક દી વોટર ઉભો રે ઉભો રે કહું, આમ કર આમ કર આમ.
ક્યાં મનાલી ને એક દી ગયા હોય તો અમે જાટા જટાશંકર ગયા હોય.
એક દી વોટર પાર્ક જાય, પછી મના માં ફરી આવે.
બે ભાઈઓ દરરોજ દરરોજ રખડવા જાય તમ તારે, કાંઈ ટીપી નહીં.
આયા વોટર પાર્ક આયા, અને એમાંય ત્યાં હોટલમાં ચારસો રૂપિયા ફી હોય.
આ તો ચારસો ચારસો ગણીને તો એટલા થઈ જાય.
એકાદ દી વરમાં વૈચલે દી, વરદીમાં વૈચલે દી એકવાર ગયા હોય. અને આ ક્યાં બાર હજાર ને ક્યાં શિમલા મનાલી ને બધે આમ અહીંયા બરફ વાળું ને અહીંયા અમે ફ્રીજનો બરફ નથી ખાતો. જો અહીંયા ફ્રીજમાં બરફ હે ને, આ બરફથી રોડવી.
જોઈ લે, આમાં છે, જોઈ લે.
જો અહીંયા જામેલો હોય ને એવો ત્યાં. અને શિમલા ને મનાલી ને આને પોલો ફોરેસ્ટ જવું છે વળી.
તું જ ન્યાય જઈ હો.
ક્યાં? એ તો અમને ઓફિસેથી લઈ ગયા હતા એટલે ગયો તો.
બોલો ફરક તો કે જઈ હો તો ખરા ને, તો અમને સ્કૂલે જ લઈ ગયા એટલે.
લઈ નથી જતા સ્કૂલેથી કોઈ, ફી ભરીને જવું.
તો હા તો લઈ તો જાય ને, ફી લે.
તે લઈ જાય ને એટલે તો ફી દઈ.
હા, લઈ જઈ તો ફી ભરવી જ પડે ને.
લે લે લે, એમ તો હું હમણાં એમ તો પૈસા ભરી દે એટલે બધા લઈ જ જાય, કોઈ નો ના પાડે.
હા તો જા, કોણ ના પાડે?
હા, હું તો પૈસા ભરું તોય નથી લઈ જતો.
હું તો ગયો તો ત્યારે ઓફિસમાંથી, અને ઓફિસ તરફથી અડધો ખર્ચો ઓફિસ તરફથી આપ્યો, અડધો ખર્ચો અમારા તરફથી આપ્યો, એ હતો.
હા તો અડધો તે દીધો ને, અડધો દીધો ને તે.
અડધોય નહોતો, ખાલી થોડાક જ એમાં નાખ્યા હતા, બાકી ઓફિસ તરફથી જ હતું.
હા તો દીધો તો ખરા ને તોય.
થોડાક એટલે પાંચસો રૂપિયા હજાર રૂપિયા એમ કંઈક જ અમે નાખ્યા હતા.
હા બસ દીધા તો ખરા ને તોય.
હું દીધા હતા. ના નહીં જાવું હવે. હું ગોતસ એમાં કાંઈ નથી.
મારા ચશ્મા જો મેં તને પહેલા જ
હવે ચશ્મા આ રહ્યા દેને ભાઈ, તારા ચશ્મા એટલે છે.
હા મારે આગળ નથી હો પછી એમાં જઈશ હઈશ.
આ રહ્યા જો, આ રહ્યા ચશ્મા તો આ શું હે, આ મસ્ત લાગે હવે.
ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઓલા ઉતરાયણ ના ઉતરાયણ પહેર્યા તા ને.
અરે આ જારા લાગે જો, પહેરી જો કેવા લાગે.
તું તારા પાણી આવી લે, ન્યા નહીં હોય.
આ ચશ્મા પહેરું ને મને આમ કઈ દેખાય નહીં, બીજું કઈ આમાં હું કઈ કાંઈ દેખાય નહીં ભાઈ.
જો હવે બસ
અહીંયા બધું ઝાખું ઝાખું દેખાય. આપણે ઓલા ચશ્મા બરોબર.
એ એમાં પછી કઈ અમારે નહીં તો ભગવાન આ બધું.
એટલે આની માથે હવે ઓલા આવે એવા ચડાવી દેવાના, એવું હોય ને તો પછી કરાવવા પડે.
તું પહેર પાછો ને
અત્યારે હમણાં કરાવવાની ચોખ્ખી ના પાડી દીધી એ ઓલા વ્લોગમાં તમે જોયું હોય છે આગલા.
તને આ બધા ઢગલા ઢગલી આડા હોય.
આ ગોતી દે.
પણ આ રહ્યા હાલે હાલે દઈ દેતો એને
હવે ઓલું લઈ આવી તો ખરી તું બાબા.
ઈ નહીં, ઓલા.
તો ભાઈ ઈ જ છે, બીજા નથી,
હા, જો યાર,
ના, ઈ નહીં, ઓલા જોઈએ મારે.
ઓલા નથી, ઈ જ છે.
ઈ હે
હું ગોતી રાખજે, આ એરિયા ગોતેલા જ છે, બીજા નથી માર પાસે એકેય.
ચશ્મા. ના, ઈ નહીં,
તું લઈ આવી તો ખરી, દુકાન બંધ થઈ જાય.
તારે જા ઓલા પૌવા બટેકા વાળા વયા જાહે.
ઈ નો જાય. રાજુભાઈ ખુલ્લી રાખે બાર વાગ્યા સુધી, તો લઈ આવે.
હા તો લઈ આવ જા.
રાજુભાઈ ખરે
તું ગોતી રાખજે, હું હમણાં આવું પાછ.
આ એરિયા ગોતેલા જ છે. ઈ કે ઈ હવે ઈ એમ કે એને સંક્રાંત ઉપર પહેરાવ્યો.
ના, ઈ
સંક્રાંત વયો ગયો હમણાં થોડાક દી પછી, વધી મહિનો દી ની વાર નથી ત્યાં બીજી સંક્રાંત આવી જાય. ગયા સંક્રાંતે ક્યાં ચશ્મા એને પહેરાવે કોને યાદ હોય હવે.
કોઈ જાય.
હોય
ત્યાં કે ત્યારે તો વ્લોગ આમ તો જો કે ઉતારતો હતો મારો પેલો પેલો વ્લોગ બોલીને આવી રીતના બોલીને મારો પેલો પેલો વ્લોગ સંક્રાંતનો જ હતો. સંક્રાંત હમણાં વરદી થઈ જાય, પેલો વ્લોગ આવ્યો ને એનો આ આ હતી આ પેલો પેલો વ્લોગનો વરદી થઈ જાય હમણાં ચૌદ તારીખે. કાંઈ ઉતારવાનું વિચાર્યું નતો, આ તો અચાનક એમના હું ગમે એમ બોલવા માંડ્યો ભાઈ, છેલ્લે કટકા કરીને ભેગું કરીને નાખી દીધું હતું.
તારા પપ્પા આવી ગયા? હે, તારા પપ્પા આવી ગયા?
હે
તે આ સેવ મમરા નું કરવા.
હા તો ભાઈ ફોન કરીને તારા પપ્પાને રસ્તામાં લેતા આવે.
હા
હા,
હું
ધૃતિકને ફોન કરીને કે રસ્તામાં લેતો આવે ચશ્મા નવા.
એમાં હું નવા જ પહેરાય ને, ત્યાં પોલો ફોરેસ્ટ જવું હોય તો ત્યાં આવે.
ચશ્મા ક્યાં? અરે આવડા હું લેવાનું છે પૌવા.
પૌવા તો એ તો અહીંથી લઈ આવે, ચશ્મા કે લેતા આવે જા. આ ચશ્મા પહેરું એટલે આમાં કાંઈ એટલે કાંઈ દેખાતું જ નથી મને.
જો નીચે પાણી
હા વાંધો એમ તો દેખાય છે, સમજી? એમ તો દેખાય. હા તો કહું આમાં હું નંબર વાળા રહ્યા ને એટલે આમાં ભાઈ ઝાખું દેખાય. સંક્રાંત ઉપર એમ થાય કે હા ભાઈ ચશ્મા પહેરી, આમ તડકો આવતો હોય ને તડકો ન આવે પણ ખોટું કાંઈ દેખાય જ નહીં.
કાળા એ ક્યાં? કાળા તો કાળા તો નંબર વગરના
ઝાખું ઝાખું બધું દેખાય. સામે માણા ઊભું હોય તો એ ઝાખા દેખાય. હાવ નજીક હોય ને આટલું જ આ બેઠીને આટલી નજીક હોય ને તો દેખાય, બાકી ઝાખું દેખાય. એટલે ભાઈ સંક્રાંત ઉપર એટલે હું કહેતો હતો ઓલા ચશ્મા કરાવી લઉં, ના પાડી દીધી. આ ચશ્મામાં તો અત્યારે તો આ ફૂલ એવા બ્લેક છે ને એવું લાગે મોતીઓ ન ઉતરાય હોય. બરોબર ને બેટા? હે બસ. હા બસ હવે જો અત્યારે આમ એચડી દેખાય, ફૂલે ફૂલ આમ એચડી ક્વોલિટીમાં દેખાય. આ પાછું આવી ગયું આ જાનવર છે ને, આ નાનું એવું ગાંડું થઈ ગયું
જાને ગોત ને.
પૌવા.
એને હેને ઓલું ઇન્જેક્શન મારીને હુવડાવવું જોહે, ડાયરેક્ટ ઇન્જેક્શન મારે ને હુવડાવવું જોહે.
આ તારા પૌવા, તાર મમ્મી હમણાં ફોન કરશે, જા ઘરે.
જો
તું ગોત ને, મારે મોડું થાય, હું હમણાં આવું પાછી.
એનું હોય તો દઈ દે ને ભાઈ.
જા તો.
હા તો ભાઈ જાને મોડું થાય છે તો બટેકા બફાઈ ગયા, જા ઘરે
તું ગોત, હું હમણાં.
તાર મમ્મી રાહ જોઈ, જા ફોન આવ્યો.
દર્શન હોય તો આપી
પવાની રાહ જોવે છે જા.
તું
દે ને.
પણ નથી કાંઈ હવે મને ખબર જ નથી ક્યાં પડ્યા.
જાને.
હું કોઈ દી નથી પહેરતો ચશ્મા.
એ ઉપર બે જોડી પડ્યા
જા ઉપરથી લઈ આય, જા પડ્યા છે જા.
મને ખબર હે ન્યા ક્યાં હોય.
ગમે હોય તો લઈ આય, મને નથી ખબર ક્યાં હે. આ જા ઉપર. હાલો ગઈ તો હે, ગોતો આવે, મળશે તો મળશે, કારણ કે મને નથી ખબર હે કે નહીં ચશ્મા મારા ઘરે. એક આ હતા એ મને નથી ખબર આ પડ્યા છે.
બે જોડી તો પડ્યા.
ચોખાના પૌવા કે હું ચોખાના પૌવા મકાઈના પૌવા લઈને આવી.
ચાલો જોઈએ હવે ક્યાં ગોતે છે અને ક્યાં ઈ મળે છે, મને નથી ખબર. મળી જાય તો ભાઈ મારે પહેરવા થાય કોક દી. મળ્યા
ગોતું હું.
નીચે કોઈ છે?
ના? અ એમાં ન હોય કાંઈ, આમાં આવશે જો હશે ને તો આમાં ડ્રેસિંગમાં.
હોય તો હાથમાં લઈ એના બટેટા.
અત્યારે ગોતે છે, ભલે ગોતતી ગોતવા ગોતવા દ્યો ને, ગોઈતે રાખશે એકલી એકલી. કહું હું નથી માને જ નહીં કોઈનું. હાલો જો ચશ્મા પહેરીને જો નીચે જઈએ. ક્યાં એલી ચશ્મા દેખાતા કાં નથી? મળી ગયા ને?
તે કોઈ નહીં ખા.
મને આયા ઓ લઈ જા નહીં લાવ કીધું ને એકવાર. પોતે એકલી આમ પાકની ઢેફલી ઉલારી ગઈ, મને દીધી જ નહીં આયા જો. હા જો હજી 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 ખાઈએ જો કે એટલું આમ અડધો ડબરો પતાવી દીધો. અરે ખજૂર પાક હવે કરો તો સારી વાત હે. ઓલીને કયો આમ કઈ કામ હાલે વીણવા બે હાલ, એ પૂરું નથી કરવાનું, એ તું તાર પૂરું થઈ જાય.
આ પૂરું થઈ જાય પછી
વીણવા બે હાલ ખજૂર ખાયો હાલ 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 મારે આઈ જા હાઈ જાય ખજૂર પાક ખાવો હે.
વીણવાનું માઇન્ડ બે કરવા.
ઓય કયો વીણે હાલો,
હાલ આપણે બે બે જ છે.
એ વીણશે આ ફૂડી. હાલે હું કાલ કીધું ને એકવાર કીધું ને વીણ.
અહીંયા હે ને વીણવામાં એવું વાલ આવે ને, ખાવામાં તો આમ પટ પટ જો આ કેમ ડબરો આખો લઈને ઊભી રહે એવી રીતના જ આમ ખાવા મળશે ડાયરેક્ટ. હા જો ફોન લઈને બેસી ગયા ડાયરેક્ટ. ભાઈ રાતના આઠ વાગવામાં દસ મિનિટની વાર છે અને આ બાજુ ભાઈ હવે આજનો હવે સુવિચાર લઈ લઈ. આજે ગમે એને પૂછવાનું હતું ભાઈ, ગમે એમાં જો આને જ પૂછ લે એમાં મમ્મીને. હાલો બોલો,
સુવિચાર, આજનો સુવિચાર છે જીવનમાં
સુવિચાર બોલો. હે નહીં છે બોલો, છે. આજનો સુવિચાર છે.
ભૂલાઈ ગયું.
ગુજરાતી આપણે બોલી, ગુજરાતીમાં આમ કે બોલે આમ પ્રોપર ગુજરાતી નથી બોલતા કોઈ અહીંયા.
જીવનમાં જે મળે તેને સ્વીકારીને આગળ વધવું જોઈએ.
અમદાવાદમાં કેમ બોલતા પ્રોપર ગુજરાતી બોલતા હોય છે, એવી રીતના પ્રોપર ગુજરાતી બોલવાનું છે.
જીવનમાં જે મળે એને
બોલો
જીવનમાં જે મળે એને સ્વીકારીને આગળ વધવું જોઈએ. આજનો સુવિચાર.
પૂરું.
ભગવાને જે દીધું હોય ને એ સ્વીકારી લેવાય.
હા પછી
પછી કઈ
ઓકે ભાઈ બરોબર છે. ભગવાને જે દીધું એ સ્વીકારી લેવાય અને એ એ સ્વીકારમાં એમાં રાજી રહેવાય એમ.
શીખવા શીખવારી
સ્વીકારીને સ્વીકારી સ્વીકારી.
શીખવારી કેમ ઓલસ
ચાલ, આજનો મારો સુવિચાર પૂરો થઈ ગયો. કાલ તારો પૂછવા.
કાલે આનો વારો છે.
તું તો બોલ્યો જ નથી જોડે જીવન અને
બોયલો તો જડે જીવન ભાઈ, મહેનતનું ફળ મીઠું.
હા બે જ બોલ્યો અને મોટો બોલવાનો. મેં કેમ અત્યારે મોટો બોલી?
ઓકે ભાઈ મોટો બોલી ભાઈ મોટો, એમાં હું આ મને તો આવડતો સમજાવ હું ભાઈ.
મેં એમાં હશો ને સુવિચાર મેં મારે બોલ્યો ને એમાં
હાલે અને હું બનાવવાનું અત્યારે?
હું શું બોલી સુવિચાર? હું શું બોલી સુવિચાર? બોલ, હું બોલી?
હમણાં બોયલા, હું બોલ્યા યાદ કરો, ભૂલી ગયા એટલી વારમાં?
હું નહીં, તું ભૂલી ગયો. તું બોલ એટલે તારે યાદ જ છે.
હું ક્યાં ભૂલી ગયો, મને તો યાદ જ છે, મને યાદ જ છે.
હું હું
હમણાં હવે બોયલા ઈ હું બોયલા?
હું બોલી ઈ જ યાદ છે મને.
હા તો ઈ જ કહું, ઈ જ બોયલા. હું બોયલા ઈ બોયલા, આ બોયલા, ઓલું બોયલા.
જીવનમાં જે મળે એને સ્વીકારીને આગળ વધવું જોઈએ.
હા તો ઈ તો કહું, ઈ જ બોયલા. હાલો હું બનાવવાનું જમવાનું ત્યાં?
શું કરું? હું તો વિચાર્યું તું મેં આ ઓ બટેકાના આવી ગયો.
હા તો કરો હાલો.
મેં કીધું ઓ
એવા ઓરા બોરા કાંઈ કરવા નથી ત્યાં, હું મજા આવે ઓરા ખાવામાં.
સાંભળ તો ખરા, દાદાનો ઓળો કરી નાખે ને બટેકાનું શાક કરી નાખે. તો
બટેકાનું શાક છાલ વિનાનું કરવાનું તો.
ના
કર મેં તાર મેળે કરી નાખી કરવું. હાલ આપણે બે ઠળિયા કાઢવા બે જલા હાઈ જે ખજૂર પાક હાલ લઈ ગયા.
હા તો હાલો કાઢો, હાલો ખાયો કા.
હજી કરવું તાર કરવું.
હાલો ભાઈ જોઈએ હવે કેદી ખજૂર પાક ખાઈએ.
આજ તો થાય તો થાય તો એક થોડી હરખી રીતના કઢાવીશ ને થોડીક વારમાં હાથ ધોઈ આવીશ ને તો નહીં થાય.
એટલે તે હાથ બગડે ધોવા તો ખરી ને.
બગડે તો કે તો પાછા તો બગડવાના જ છે પાછા.
હવે ફાઇનલી અત્યારે જો બે દી પછી હવે પાછું બીજું બોક્સ, અત્યારે બોક્સ તો નહીં પણ બોક્સની અંદરનું બીજું
આ બે દી પછી
બે દી પછી આ બીજું, આ બે દી પછી આ ત્રીજું.
પેકેટ હવે ખુલે છે. બે દી પછી હવે ત્રીજું મને લાગે છે હવે ઓલો રવિવાર આવશે ને ત્યાં થઈ જાય. હા હે ઓલા રવિવારે કદાચ આ રીતના જો આના સ્પીડ આવી ને તો, અને પછી પૂરું થઈ જાય વધીને મંગળ બુધમાં હાલશે વધીને બે દી ને નહીં.
બુધવારે તો તું ઘરે હો, બુધવારે તું ઘરે આવીશ.
હે ઘરે ન હોય બેટા, હું ગયો હોય ઓફિસે.
આપણે દસ વાગ્યા સુધી દસ મટો
સમજી ઈ જો ના પાડું કે ઓલું હે ને શાક ન કરતી બટેકાનું છાલ વાળું, તો એ છાલ વાળું શાક કરે. પછી કે વધી પડ્યું, પછી કે વધી પડ્યું.
ખાવો હોય તો ખાઓ, નકર સુઈ જાઓ.
એમ હોય ખાવું હોય તો ખાવ, પછી હુઈ જાવ એટલે.
હું તો તારે તો એવું ખાવું જ
હારે જઈશ પછી એમ કહીશ ને ખાવું હોય ખાવ, બાકી હુઈ જાવ.
હોય. કે કામ ને તારું કરતો હોય ને.
હે
એમ કહીને પછી રાતે ત્રણ વાગે ને એટલે ઝાકરિયા ખોલે, બસ માના હાથની ઝાપટ થાય. આમ આવ્યું તો ઈ કે નથી ખાવું શાક મારે. અને મમ્મી કે કાંઈ નહીં, હુઈ જા, ન ખાવું કાંઈ નહીં. હાલ ખાઈ લીધું. રાતે ત્રણ વાગે ભૂખ લાગી, પછી શું કરી ખબર?
હા તો શું કરી દે બિચારો, ખાઈને ખાવાનું ન કરી દે સરખું, એવું જ કરવું પડે ને. હાલો તો અત્યારે આ ખજૂર.
તો ખાઈ લેવાય, જીવ હોય ને ભગવાન આપ્યું હોય ને સ્વીકારી લેવાય.
ઓ હા તો ગાયો ગા હે ને ઓલા હરખું કરી નાખ શાક, શીખવાડી લ્યો તમે બધા બસ.
હમણાં જ બોલ્યો તો આ તો કહું સ્વીકાર લે, છાલવાળું કરીને આકડો સ્વીકારશે.
હાલો તો એ તો કરી રાખશે હવે, નવરી છે ઈ. હું અહીંયા ખજૂર ફોલ નાખું. ફાઇનલી જો અહીંયા બીજું પેકેટ એ પૂરું થઈ ગયું. હવે આ ત્રીજું પેકેટ આઈટના આવી જ ખુલે, એમાં બે દીની રાહ નથી. અને આ બાજુ હવે અત્યારે એ જો અહીંયા છાલવાળા બટેકાનું શાક, અહીંયા ફૂલે ફૂલ રસાવાળું બટેકાનું શાક કરવા મૂકી દીધું હે. અને અત્યારે હારે કરે છે ભાખરી. ભાખરી છે ને કડક કરજે મારી, બરોબર? તમારે જેવી કરવી હોય એવી. ઓય એને કયો તો ઓલી કડક કરે વાળી, સવારમાં કેવી કરો હોય એવી. ઓય
સવારમાં દર્શન એવી થાય તો કઠણ લોટ હોય ત્યારે ભાખરી એક ઓછી જ કરવી પડે. તો તારે અમે ચોરીને જ ખાવું છે કે હવારે કઠણ લોટ હોય ને એ અત્યારે ભાખરી એ ચોરીને ઓમ ખાવાની હોય.
હા પણ અત્યારે એકાદી તે
એટલે
હાલો તો હાલશે, બીજું શું કરી શકી અમે. છાલવાળા બટાકાનું શાક છે, ભાખરી કડક નથી ભાઈ, રીલથી ભાઈ ખાઈ લઈએ, હવે બીજું કઈ થાય નહીં.
તને અમે ક્યાં ભાવે એવું છે એટલે ભૂલાઈ હાલ જલ્દી ફટાફટ આપણે બે કરવા માંડે, આટલું જ છે.
હાલો જો હવે એક બાકી છે તો કેદી થાહે કેદી
તો તો અત્યારે બિસ્કીટ ને લઈ આવી દે તો હાંજે કર દો, બિસ્કીટ ને એવું નથી કાંઈ તો કાલ થાય.
અત્યારે હજી આવી રહ્યા આને કીધું
બધું ઈ ન કરે તો ભાખરી તું કે તો ઈ લઈ આવે. જા
તો કે આ કોને કરાવ્યું. હાલો તો જોઈએ હવે કેદી થાય છે. અત્યારે હવે પેકેટ તો અત્યારે પતી જાય. હાલો તો આ બાજુ જમવાનું થઈ ગયું અત્યારે. અને આ તો જો જમવાય બેહી ગયા, હજી મારે બેહવાનું બાકી, એમ પોતે બેહી ગયા.
કયું ના બોલાવે
તું વાતો કરવામાં તું આવી તો અમે ધ્યાન દે.
અહીંયા જો અત્યારે બટા વાતો નતો કરતો, સમજી ગઈ રીલ જોતો તો.
હી હી હી
હવે તો હમણાં જ ખબર હે તો
વાંદા જેમ દાંત કાઢતો કા
શું ખબર હે, શું ખબર હે બોલ ને.
ટક ટક એમનામ અવાજ ન આવે.
હે શું કેસ
ટક ટક એવા એમનામ અવાજ ન આવે.
લખતો હતો કા ટાઈપિંગ
બટા, રીલ આવતી હોય જોતા હોય સમજી
હા,
ટાઈપિંગ કરતો, ખોટું બોલ ના.
એમ.
એને ખબર હે.
હે હાલો જો અહીંયા અત્યારે છાલવાળા બટેકાનું શાક કર્યું હોય, ભાવશે નહીં પણ આવી રીતના
હા મને ખબર છે.
તો કાંઈ નહીં,
ચોરીને ખાઈ લે.
દૂધી દાડું હાલો ખાવું
એ ઈ ના ભાઈ એના કરતા તો આ ખાવું હારું, દૂધી દાળ કરતા તો. તો હાલો ભાઈ હવે જી હે ઈ ખાઈ લઈ, પછી ખજૂર પાક જોઈએ.
ખાઈ લે.
હવે ઓલું પેકેટ છેલ્લું અધૂરું જ રાખી દીધું એને, હવે કરે હે કે નહીં, નહીં થાય નહીં કરી નાખવાનું હે, નહીં થાય નહીં.
નહીં
હાલો અત્યારે
મેં તને શું કીધું, બિસ્કિટ ને એવું કઈ નથી, ખાલી ખજૂર ખાલી.
એને
એ આને કેજો
તમારે ખાવો હોય જાજો જાજો એમ કીધું.
તારે
તારે તું નહીં ખાન તો નહીં ખાને, ડબરો હે ને મારા રૂમમાં જ રાખી
હું મારે કર્યો હોય તો અહીંયા જ ખાવ ને
તો પછી હવે એટલો થોડી વાર દુકાન નાખજે.
દઈશ પછી. હા બ ખાવો હોય તો એને જરી કઈ એક ઠળિયો એને એને કઢાવેલો નથી ખજૂરનો, આમ એક ઠળિયો નથી કાઢ્યો.
ના ના, હું કરું? દર વખતે અમે જ કાઢી, કોઈ નથી કઢાવવા આવતું.
દર વખત કોણ કાઢે? દર વખતે અમે કાઢી.
હું જ કાઢું.
હા હું કઢાવું જ છું લે, એને ક્યારે કઢાવ્યો છે?
ફાકા માર માર કરે.
હાલો ભાઈ અત્યારે આ જમી લે.
હા તો તું કાઢસ તો તું ત્યાં ખાશે એટલો મુંડો એકલો હાલતા ચાલતા ને ઓલું ઉલટું લઈને રાખે.
એ બોલે રાખશે. હાલો, આપણે જમી લઈ.
તો તો નહીં.
રાતના દસ વાગવામાં દસ મિનિટની વાર છે અને આ બાજુમાં પપ્પા આવ્યા. એ હું આવી તો કયું ના ગયા હતા દુકાનેથી, પણ અત્યારે બજારમાં ગયા હતા બધો દુકાનનો બધો માલ સામાન લેવા. અને આ બાજુ હવે ખજૂરમાં ફાઇનલી હવે આટલા જ બાકી છે.
કયું ની બેઠી હો ઈ તાર પપ્પા ગયા અને કયું ની બેઠી હો તો હજી આવ્યા તયું નથી બેઠી જ છે.
એટલે હવે આજે હવે હે એમ કે થયું ના બેઠા બધે ત્યાં બધું ખાધું ને બધું એમનેમ થયું છે. તો ભાઈ અત્યારે હવે ઈ કરી નાખે ખજૂર પાક. હવે આજે આજે કરવાનો કા?
નહીં થાય. બિસ્કીટ ની તમે કીધું તું ને કયું નું બિસ્કીટ ની લઈ આવી, બિસ્કીટ.
ઓકે, અત્યારે હવે ઈ ફોલી તો નાખે છે ભાઈ.
હજી આ પોલીસ તો અગિયાર વાગી જાય.
હવે ખજૂર પાક હવે કાલના વિડીયોમાં કાલે ભાઈ કરશે. તો હવે કાલે થાય તો ભાઈ આજે કંઈ કરવાનું નથી. તો ભાઈ આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. સારું, હાલો, આવજો.